Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે ક્રીમ સલાડ બનાવશું. એકદમ ફટાફટ બની જાય છે અને ઘરમાં બનાવવાથી ક્વોલિટી, ક્વોન્ટિટી અને કોસ્ટ વાઇઝ ઘણો ફરક પડે છે. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો મેં 20 રૂપિયાના 2 પેકેટ strawberry લીધી છે. એને ધોઈને સાફ કરી દેવાની અને strawberry ના ટોચનો જે ગ્રીન પોર્શન આવે છે તે કાઢી નાખવાનો અને strawberry ને ફાઇનલી ચોપ કરી લેવાની. એટલે strawberry ના પીસ ક્રીમ સલાડમાં એકદમ સરસ લાગે છે. તો તમને ખબર પડી જ ગઈ હશે કે આજે strawberry cream salad બનાવશું. તમે બીજા કોઈ ફ્રૂટનું ક્રીમ સલાડ સેમ પ્રોસેસથી બનાવી શકો છો. બધી strawberry ને ફાઇનલી ચોપ નથી કરવાની, 6-7 strawberry બાકી રાખીશું અને એનો પણ ટોચનો જે ગ્રીન પોર્શન આવે છે એ રિમૂવ કરી દઈશું અને એને મોટી મોટી કટ કરી લઈશું અને પછી સ્મેશરથી એને સ્મેશ કરીશું. તમે બોસ મશીનનો યુઝ કરીને પલ્પ બનાવીને પણ એનો યુઝ કરી શકો. તો આ રીતે ફાઇનલી ચોપ strawberry અને ક્રશ કરેલી strawberry રેડી છે. તો હવે એને સાઈડ પર મૂકીશું. મેં અમૂલ ફ્રેશ ક્રીમના 2 નાના ટીન લીધા છે. એને શેક કરીને બાઉલમાં ટ્રાન્સફર કરીશું. દૂધની મલાઈમાંથી પણ ક્રીમ સલાડ બનાવી શકાય, પણ એ લાંબો ટાઈમ સારું નથી રહેતું, ટેસ્ટ થોડો ચેન્જ થઈ જાય છે. ક્રીમ થોડું થીક હોય છે એટલે એને બેલેન્સ કરવા માટે થોડું દૂધ એડ કરીશું. એટલે લગભગ 1/4 કપ જેટલું દૂધ એડ કરીશું અને હાફ કપ જેટલી દળેલી ખાંડ એડ કરવાની. દળેલી ખાંડ નહીં હોય તો જે રેગ્યુલર ખાંડ આવે છે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દેવાની અને પછી એડ કરવાની અને પછી બરાબર મિક્સ કરી દેવાનું અથવા તો પછી બોસ મશીન ફેરવી દેવાનું, એટલે ટેક્સચર એકદમ જ સ્મૂથ બની જાય. તો હવે એમાં ક્રશ કરેલી strawberry એડ કરવાની. ક્રીમ થીક હોય છે, એમાં થોડું દૂધ એડ કરવાથી એની પોરિંગ કન્સિસ્ટન્સી બને છે અને ક્રીમ સલાડ એવું જ હોય છે. ફાઇનલી ચોપ strawberry ને એડ કરવાની. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ક્રીમ સલાડ રેડી થઈ ગયું છે. ક્રીમ સલાડને વધારે રીચ બનાવવા માટે એમાં ફાઇનલી ચોપ બદામ અને અખરોટના પીસ એડ કરીશું. ઓપ્શનલ છે, પણ તમે એડ કરશો તો વધારે સરસ લાગશે. અને ક્રીમ સલાડને એકદમ ચિલ્ડ કરીને સર્વ કરવાનું. ઉપરથી બદામ, અખરોટ અને strawberry થી ગાર્નિશ કરીશું. તો આવું ઇઝી અને માઉથ વોટરિંગ ક્રીમ સલાડ જરૂરથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.